તો અમે કાળું બધા ઝાડામાં આવી જાય છે. જો કાળું, કાળું શું કેવું? જય માતાજી મિત્રો કે ચોકલેટ બતાવો હડો હવે. એવું ચેમ આયા તમે ઝાડા? એ અચા, એ અચા, ચેમ આયા ઝાડામાં આયા? ફોન તો બતાવો, પણ ઝાડામાં આયા એ તો જોઈ ચોકલેટ વાળા. જય માતાજી કે બધાને જય માતાજી કે. હા, ચોકલેટ બતાવે છે જુઓ. અને આ ઝાડામાં આવ્યા છે બધાએ, કજીને બધા ફરવા જવો. બોલ જય માતાજી. એકલું જ? બીજું બોલે શું કેવું? લાઈક કરો, શેર કરો, એ કે બધું લાઈક કરો, શેર કરો. જોઈ કોટા વાગશે, જોઈ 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 કોટા વાગશે. ચંપલ પણ પહેરી નહીં લાવ્યો છે. જય માતાજી કે. હે જય માતા નહીં, બધાને કે જય માતાજી.
જય માતા.
લાઈક કરો કે.
જય માતા, જય માતા.
લાઈક કરો, શેર કરો કે.
શેર કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. શું કરે તું? અને આ શું કરે છે?
કોટા.
કોટા નહીં, કોટા વાગશે કોટા. અને પેલું શું આવ્યું છે જોજી? પેલું કોક આવ્યું છે. હેડ હમણાં હેડ. શું આવ્યું? અંટો. અંટો આવ્યો કે છે અંટો. ચકણ આવ્યો અંટો? એ જો અંટો આવ્યો છે. અને મેહુલ છે. શું કહે છે મેહુલ? અંટો આવ્યો. લારી આવી છે, લારી લારી હશે. કાળો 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 તોફાન મચાવે છે. કાળો જોઈ શકો છો. કાળું કાળું દોડી રહ્યો છે અમારે જોર ઝાડા મેં. કાળું બૂમ પડાવે છે કાળું. એ કાળું એક ભરા. એ કાળું જોઈ શકે તો કાળો ફોટો પાડી જોઈ. એ કાળો બૂમ પડાવે છે. એ કાળો જોઈ શકો છો તમે. કાળો કેમ દોડી રહ્યો છે? એ કાળો, કાળો ઝાડામાં જાય છે અને દોડે છે પાછળ, જોવો શકો છો. અને આ કાળો સાથેનો બ્લોગ છે, જો લાઈક કરજો, શેર કરજો. અને પેલી સાઈડ જુઓ, 5G પકડાવે છે. 5Gનો પ્રોબ્લેમ છે, 5Gનો. આ કાં ચમ 5G નહીં આવતું? શું થાય છે? 5G નહીં આવતું? કાલે શું પડ્યું અંદર?
હવે ઉંબારે ઉભા રે.
હે ઉંબાડા ઉંબાડા.
મમ્મી બોલે છે.
હવે આ વિડીયો બનાવે છે, જુઓ ખાલી ક્રિએટર.
અબે ફૂટો
અને મોહણીયામાં આવી ગયા છે બધા કાળો ને બધા.
કાકા
શું કાળું? કેમેરામેન ફોકસ કરો. કાળો હાજર ચડવું છે, પગ ભાજી જશે તો. અને પેલું શું આવ્યું છે? પેલું અંઢો આવ્યો છે.
હેલો.
એવું છે? અંઢા માથે બેવું છે?
અલા વિજ્ઞાન નંબર
ચલો હડો, અંઢા માથે બેવા. ચલો ચલો ચલો, લાઈક કરો, શેર કરો કહી દે, અને સબસ્ક્રાઈબ કરવાનું પણ કહી દે.
વિજ્ઞાન દુકાન વાળા.
હા, અને ફેસબુકને ફોલો કરવાનું કહી દે. ફેસબુકમાં ફોલો કરવાનું પણ કહી દે. નહીં તો ચલો હડો, ચલો લારીમાં બેસવા નહીં જવાનું તમારે. ચલો તાર. અચ્છા ચલે. ચા કોણ આવી લારી? અને તમે ચા આયા મોહણીયમાં આયા? શું પાડે એ ડળખો? અને હું શું કરું? વિડીયો બનાવું? વિડીયો બનાવું? બનાવું છું. હે લારીમાં નથી બેવું? બેવું છે? હડો તાર બે, હડો હડો. કાળો લારીમાં બેહવા જાય છે ને. હા, ઝાડામાં આવ્યા છે, જુઓ. ચલો કાળો લારી બેસવા. કાળો તારા હાથમાં શું હોય? વાયર હે એવું એમ? ચલો તો બેહો દો. અરે અંધો હેડ્યો પર હજુ. હા, અહીંયા નહીં જવું રે, આજે મારશે. શું કે? એ તો ઠેલી હે. તારા શું કરવે ઠેલી? હમ અંદર આવ્યું કોલું નહીં તારે? એ ઠેલી ના લેવાય, એ તો ભાઈ ફોરેસ્ટ ખાતા વાળાની. હા, ફોરેસ્ટ ખાતા વાળાની. હા, ફોરેસ્ટ ખાતા. જી આ વળી જી આ ઝાડખા આવી. હા, ઝાડખા આવી રહ્યા. ચી બાજુ? એ બોર જ ખવાય, ખવાય બોર. હડો તાર બોરો ખાવા હડો. ચંપલ ચમ નહીં પહેર્યો? નહીં પહેરતો? અરે હા, આ પાણી નહીં પીવું? પાણી આવે જો બરફ છે. હડો નજીક આવું અહીંયા કોટા વાગશે જ, કોટા છે અને બોરો પણ નહીં જો. હેડો.
લાઈક કરો, શેર કરો કે જય માતાજી કહીજે. હવે વિડીયો બંધ કર્યો, ચલો. જય માતાજી કહીજે. શું શું કકડાયું? એ તો હાથેથી પાડ્યું. જય માતાજી કહીજે.
પાણી પીવું છે.
હમ.
પાણી, પાણી પીવું છે.
પાણી પીવું છે તો પીવો પાણી. તો જો ખાલી પાણી પીવાની સ્ટાઇલ જુઓ, ખાલી કૂતરા ઘોડી પાણી પીવે, કૂતરા ઘોડી. એ દાડો પાડી લે. ચમ એમ પીવા પાણી?
પીવું.
આવા પાણી ફાવે? હડો તારા ઊભા થઈ જાઓ, હડો પી જવા. હા, લો હડો, હવે આટલે બ્લોગ ચાલો બંધ કરીએ. હવે ચાલો તો ચલો, 7 મિનિટ બ્લોગ છે. કે જય માતાજી કહી જઈ.
જય માતા.
જય માતાજી.